લોકસભાની ચૂંટણીને લઈને ભાજપના ઉમેદવારોનો પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. પોરબંદરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયાએ પણ પોતાના વિસ્તારમાં પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. કેન્દ્રીય પ્રધાન અને Porbandar બેઠક પરથી ભાજપના ઉમેદવાર એવા મનસુખ માંડવીયાને લોકસભાની ટિકિટ મળતાની સાથે જ તેમણે ઝંઝાવાતી પ્રચાર પણ શરૂ કરી દીધો છે. આ દરમિયાન સમગ્ર દિવસ દરમિયાન મનસુખ માંડવીયા કાર્યકર્તાથી લઈને મતદાતાઓ વચ્ચેનું કેવી રીતે અનુકલન સાધે છે તે જાણવા ગુજરાત ફર્સ્ટે પણ દિવસ દરમિયાન મનસુખ માંડવીયાના પ્રચારની રીતની રૂપરેખા જાણી હતી. તો ચાલો તમને બતાવીએ કે Porbandar બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયા કેવી રીતે કરી રહ્યા છે પ્રચાર. અને પ્રચાર દરમિયાન મનસુખ માંડવીયાએ પોરબંદરના વિવિધ વિસ્તારોની પણ મુલાકાત લીધી છે, જે અંતર્ગત તેમણે કુતિયાણા અને કેશોદના અમુક વિસ્તારોની મુલાકાત લીધી. જે અંતર્ગત કુતિયાણાની મુલાકાત દરમિયાન મનસુખ માંડવીયા સૌથી પહેલા તેમના વિસ્તારના કાર્યકર્તાઓને મળ્યા, જે કાર્યકર્તાઓએ તેમના વિસ્તારના ઉમેદવાર એવા મનસુખ માંડવિયાનું ભવ્ય સ્વાગત કર્યું. ત્યારબાદ મનસુખ માંડવિયાએ કાર્યકર્તાઓને સંબોધ્યા પણ હતા. સંબોધન દરમિયાન તેમણે કાર્યકર્તાઓને લોકસભા ચૂંટણીમાં જીતનો મંત્ર આપ્યો. કાર્યકર્તાઓને સંબોધન કરતા મનસુખ માંડવિયાએ બૂથ લેવલની કામગીરી કઈ રીતે કરવી તે અંગે માહિતી આપી હતી. તેમણે કાર્યકર્તાઓને કેન્દ્ર સરકારે કરેલ કામો અને યોજનાઓને લઈને લોકો વચ્ચે જવાનું કહ્યું. તેમણે પેજ પ્રમુખ અને બૂથ લેવલના કાર્યકર્તા કઈ રીતે કામ કરે છે તે અંગે પણ માહિતી આપી હતી.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આપણે એક ચોક્કસ કાર્ય પદ્ધતિ છે અને એ કાર્ય પદ્ધતિને આપણે આત્મસાત કરીએ તો મને એવું લાગે છે કે કોઈ ચૂંટણીમાં ઓછામાં ઓછી મહેનતે આપણે વધારેમાં વધારે મત લાવી શકીએ. અને તમારે આ થોડી મુશ્કેલી એ પડવાની છે કે દરજી હોય એ આખા ગામના કપડાં સીવતો હોય, પછી દરજીના ઘરે લગ્ન હોય ત્યારે એ બે ટેબો જોઈ લે ને. એ વર્ષોથી તમારા વચ્ચે મેં સંગઠનનું કામ કર્યું છે. કઈ ચૂંટણી હું લડ્યો છું, કઈ ચૂંટણી લડાવી છે. જેમ પ્રદીપભાઈ કહ્યું એમ આ લોકસભાની ચૂંટણી આપણે શુદ્ધ કાર્યકર્તાના આધાર ઉપર ચૂંટણી લડવી છે. એટલે મેં નક્કી કર્યું છે કે મારો કાર્યકર્તા ચૂંટણી લડાવશે, ચૂંટણી જીતાવશે. ચૂંટણી લડાવવા માટે, ચૂંટણી જીતાવવા માટે થઈને અહીંયા પ્રદીપભાઈ પૂછી રહ્યા હતા, આપણા વિધાનસભા વિસ્તારની અંદર શાયદ બસો સાઠ બૂથ છે.
બસો સાડત્રીસ બૂથ છે. બસો સાડત્રીસ બૂથના કાર્યકર્તા, બૂથના પ્રમુખ એ સૌથી મહત્વનું ઇકાઈ છે દોસ્તો. બૂથના પ્રમુખના હાથમાં બૂથ જીતાડવાની ક્ષમતા છે. મારા મત દોસ્તો, પાર્ટીની કાર્યક્રમની અંદર, સભામાં, સરઘસમાં કેટલા કાર્યકર્તા ઉપસ્થિત રહે છે, નથી ઉપસ્થિત રહેતા, એનું મહત્વ પછી છે. પહેલું મહત્વ છે મારો બૂથનો પ્રમુખ કેટલો સશક્ત છે. બૂથનો પ્રમુખ કેટલો સશક્ત છે એના આધારે બૂથની લીડ નક્કી થાય.
કાર્યકર્તાઓને મળ્યા બાદ મનસુખ માંડવિયાએ બપોરનું ભોજન લીધું. બપોરના ભોજન બાદ મનસુખ માંડવિયા કાર્યકર્તાઓ સાથે મઢડા ખાતે આઈ શ્રી સોનલમાના મંદિરે પહોંચીને તેમણે આશીર્વાદ લીધા. સાથે જ સાધુ સંતોને મળીને તેમના પણ આશીર્વાદ તેમના દ્વારા લેવામાં આવ્યા. મઢડા ખાતે આઈ શ્રી સોનલમા અને સંતોના આશીર્વાદ લીધા બાદ મનસુખ માંડવિયા કેશોદ પહોંચ્યા હતા. કેશોદ પહોંચ્યા બાદ મનસુખ માંડવિયા કાર્યકર્તાઓને મળ્યા અને કાર્યકર્તાઓ સાથે જલારામ બાપાના મંદિર પહોંચી જલારામ બાપાના આશીર્વાદ તેમણે મેળવ્યા. કેશોદમાં જલારામ બાપાના દર્શન કર્યા બાદ મનસુખ માંડવિયા કેશોદના વાઢિયા પરિવારને મળ્યા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના લાભાર્થી એવા વાઢિયા પરિવારના સભ્યોને મળીને તેમની સાથે મનસુખ માંડવિયાએ હળવાશની પળો માણી હતી. સાથે જ પ્રધાનમંત્રી આવાસ યોજનાની તેમને ક્યાંથી માહિતી મળી અને આ યોજના થકી તેમને શું લાભ થયો તે અંગેની પણ તેમણે માહિતી મેળવી. એટલું જ નહીં પણ મનસુખ માંડવિયાએ વાઢિયા પરિવારના ઘરે જ પરિવાર અને કાર્યકર્તાઓ સાથે બેસીને રાત્રિ ભોજન પણ લીધું. આ દરમિયાન તેમણે ખીચડી કઢીની મોજ માણી. વાઢિયા પરિવારને મળીને અને તેમને ત્યાં ભોજન લીધા બાદ મનસુખ માંડવિયા કેશોદના પ્રબુદ્ધ નાગરિકોને મળ્યા હતા અને તેમને સંબોધન પણ કર્યું હતું, જેમાં વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓ, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.